નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી રદ થતા પરીક્ષા આપેલ ચૂકેલ 1200થી વધુ વિદ્યાર્થીઓનું જેટકોની ઓફિસ ખાતે આંદોલન. યુવરાજસિંહ જાડેજાએ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ ભરતી રદ થતા પરીક્ષા આપી ચૂકેલ 1200થી વધુ વિદ્યાર્થીઓનું જેટકોની ઓફિસ ખાતે આંદોલન. યુવરાજસિંહ જાડેજાએ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો વિધાનસભાનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી. જેટકો દ્વારા 1224 ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ જૂન કક્ષાએ યોજાયેલ પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી પ્રક્રિયા જ રદ કરવામાં આવી. જેટકો હવે નવેસરથી ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની પરીક્ષા લેશે. જોકે વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં મોટી સંખ્યામાં વડોદરા જેટકોની ઓફિસ બહાર ભેગા થઈ વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા અને જેટકોની ઓફિસ બહાર ધરણા ઉપર બેસી ગયા હતા. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે જેટકો દ્વારા 1224 ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટે ત્રીજા મહિનામાં જ પોલ ટેસ્ટ લેવામાં આવ્યો, આઠમા મહિનામાં લેખિત પરીક્ષા લેવામાં આવી અને 12મા મહિનામાં સરકારને બ્રહ્મજ્ઞાન થયું કે ત્રીજા મહિનામાં જે પરીક્ષા લેવામાં આવી હતી તેમાં ગેરરીતિ કે ક્ષતિ થઈ છે અને સરકાર કુંભકર્ણની નિદ્રામાં હતી, જે સરકારને 9 મહિના પછી જ્ઞાન થયું હોય. તો અમે સરકારને કહેવા માંગીએ છીએ કે વિદ્યાર્થીઓ સાથે આ કઈ રમત રમવાની નથી. આજે અમે રજૂઆત કરવા આવ્યા અને અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં જે પણ મોરચે આગળ વધવું પડે એ મોરચે આગળ વધીશું અને જરૂર પડે તો વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું. યુવરાજસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે ઉમેદવારો પોતાની પ્રાઇવેટ નોકરી છોડી સરકારી નોકરી માટે નિમણૂક પત્ર મેળવવા માટે જતા હતા અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, મેડિકલ વેરિફિકેશન જેવી તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ હતી ને ઉર્જા વિભાગના એમડીને અમે મળવા આવ્યા છે અને એમડી દ્વારા અમને 5 દિવસમાં તમામ ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાની બાંહેધરી આપવામાં આવી હતી. સરકારની વાત અમે માનીને છેલ્લે અમને દગો મળ્યો છે. વિદ્યાર્થીઓની વેદના સાથે દગો કરવામાં આવ્યો છે.
તદ્દન રીતે આ એક ગેરરીતિ જ કહેવાય સરકારની, કારણ કે આમાં જેટકોના નિયમ પ્રમાણે આજથી 25 વર્ષ પહેલાં પણ જે હેલ્પરની પરીક્ષા લેવામાં આવતી હતી, આ પ્રમાણે જે ગાઈડલાઇન સરકારે જે જાહેર કરી હતી એ પ્રમાણે અત્યારે એક્ઝામ લીધેલી છે. એક સર્કલના અંદર એક્ઝામની અંદર અધિકારીઓ એમને પગ અડાડવાનું કીધું હતું ઉપર, એટલે અહીંયાના અધિકાર બધા એમ્પ્લોય બધા પગ અડાડીને આવ્યા હતા. એટલે એમની વાત વ્યાજબી છે, પણ એકના હિસાબે તમે પોલ ટેસ્ટ અહીંયાનો બીજી વખત લો, આખી ભરતી પ્રક્રિયા શું લેવા કેન્સલ કરો? કારણ કે એની પાછળ બધા 1224 જણાનું ભવિષ્ય છે. અહીંયા 350 ઉમેદવાર હતા, એમનું બધી રીતે બીજી નવેસરથી ભરતી પ્રક્રિયા કરો, એમની પોલ ટેસ્ટ જે જગ્યાએ અન્યાય થયો હોય, આખા બધે જ બધા આખા ગુજરાતમાં સેમ જગ્યાએ સેમ જ વસ્તુ લીધી પરીક્ષા ગાઈડલાઇન પ્રમાણે, એમાં ગાઈડલાઇનનું ઉલ્લંઘન જ નથી થયો. અને પોલ ટેસ્ટનું જે બહાનું દીધું એ હાવ તદ્દન ખોટું છે.